જય ભારત, જય સંવિધાન. આજે સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા ખાણ ખનીજ વિભાગ અને નાયબ કલેક્ટર સાથે આપણે અંજાર મામલતદારશ્રીને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે અનુસંધાને કે મોટી નાગલપર સીમમાં હાલમાં ઘણા ટાઈમથી જે ખનીજ ચોરી ચાલુ છે અને અનલીગલી જે લીજુના નામે એમાં ખનીજ ચોરી કરવામાં આવે છે, એ બાબતે અમે ભૂશાસ્ત્રીશ્રીને મૌખિક અને ટેલિફોનિક દ્વારા જાણ કરવામાં આવેલ છે, પરંતુ હાલમાં કોઈ એવી કાર્યવાહી કરવામાં આવેલ નથી. થોડા સમય પહેલાં પણ એના બાબતે જે અમે રજૂઆત કરી હતી અને જે રજૂઆતને કે ભાઈ ક્યાં ને ક્યાં અમને એવું પ્રતીત થાય છે કે ડુપ્લિકેટ રોયલ્ટી પણ ચાલે છે, જે અનુસંધાને તપાસ કરવામાં આવી હતી, એમાં એક બે ગાડીને જે પકડાવી એના બાદ ફક્ત એ ક્યાં ને ક્યાં ફોર્માલિટી કાગળ ઉપર થઈ હોય એવું અમને પ્રતીત થઈ રહ્યું છે. જે બાબતે અમે આજરોજ ફરી લેખિત ફરિયાદ કરી છે અને એની નિષ્પક્ષ તપાસ કરવા માટે અને તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે અમે જે રજૂઆત કરી છે એને ધ્યાને રાખી નાયબ કલેક્ટર સાહેબ શ્રી અંજાર, મામલતદાર સાહેબ શ્રી અંજાર અને ભૂશાસ્ત્રી શ્રી પૂર્વ કચ્છને તો અમારી આપ સાહેબ શ્રીને નમ્ર રજૂઆત સાથે છે કે મોટી નાગલપર ગામની સીમમાં જે ગૌચર અને સીમતળ અને પડતર જે જે જમીન છે એને આ ખનીજ માફિયાઓ જે નસ્તો નાબૂદ કરી રહ્યા છે એ જમીનને બચાવવામાં આવે અને પર્યાવરણને જે નુકસાન થઈ રહ્યું છે એ પણ બચાવવામાં આવે. એમની સાથે જે ગેરકાયદેસર જે ખનન થઈ રહ્યું છે એના સામે કાયદેસરની કાર્યવાહી કરી એના મિશનરી અને એના તમામ સાધનો જપ્ત કરી ધાક બેસાડતી કાર્યવાહી કરવામાં આવે એવી અમારી રજૂઆત છે. જય ભારત, જય સંવિધાન.